નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ 25/7/2025, વાર શુક્રવાર. તો મિત્રો, આજે પવિત્ર એવો શ્રાવણ માસની શરૂઆત પણ થઈ ગઈ છે. તો પવિત્ર એવા શ્રાવણ માસની શરૂઆતમાં બધાને હર હર મહાદેવ અને મહાદેવ તમારું બધાનું આરોગ્ય તંદુરસ્ત રાખે અને ખૂબ જ પ્રગતિ કરાવે એવા આપણે મહાદેવના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓને આ તારીખે ખાતામાં જમા થશે આટલું વધારે પેન્શન. તો મિત્રો, જાણીને તમે પણ ચોંકી જવાનો છો. તો વિડીયોમાં આપણે સંપૂર્ણ વિગતવાર વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો પગાર વધારો, આઠમું પગાર પંચ કેન્દ્રીય કર્મચારીઓના ચર્ચામાં મુખ્ય વિષય છે. તો એવા અહેવાલો છે કે સરકાર આવતા વર્ષે તેનો અમલ કરી શકે છે. તો જો તે લાગુ થશે તો કર્મચારીઓના પગારમાં નોંધપાત્ર વધારો થશે. તો ચાલો સમજીએ કે નવા પગાર પંચ હેઠળ તમારા પગારમાં શું તફાવત હશે અને પગાર માળખું શું હશે મિત્રો. તો મિત્રો, આઠમું પગાર પંચ જે આવતા વર્ષે લાગુ થવા જઈ રહ્યું છે, તો તેના પગારમાં અને હાલના પગારમાં શું ફેરફાર હશે તેની આજના વિડીયોમાં આપણે વાત કરશું અને પગાર માળખું શું હશે તેની પણ આજના વિડીયોમાં આપણે વિગતવાર ચર્ચા કરવાના છીએ. તો આઠમા પગાર પંચ કેન્દ્રીય કર્મચારીઓમાં ચર્ચાનો મુખ્ય વિષય રહે છે. તો કર્મચારીઓ વાત કરીએ તો લંચ અને ચાના વિરામ દરમિયાન આ વિશે વાત કરતા જોવા મળે છે. તો તે સ્વાભાવિક પણ છે, કારણ કે તેના અમલીકરણથી તેમના પગારમાં વધારો થશે. તો દરેક વ્યક્તિ જાણવા માટે ઉત્સુક છે કે નવા પગાર પંચમાં શું ફેરફાર કરવામાં આવશે અને તેમાં કેટલો લાભ મળશે. તો આ કમિશન કર્મચારીઓના વાત કરીએ તો કર્મચારીઓના જે પગારમાં છે તે ખૂબ સારો એવો વધારો કરવાનું છે મિત્રો. અને આ કમિશનના લીધે વાત કરીએ તો કર્મચારીઓના પગાર, ભથ્થા અને પેન્શનમાં પણ સુધારો થવાનો છે. તો સરકારી કર્મચારીઓ માટે આઠમા પગાર પંચની રાહ જોવાઈ રહી છે અને એવા અહેવાલો છે કે સરકાર આવતા વર્ષે તેનો અમલ કરી શકે છે, પરંતુ હજુ સુધી કોઈ સત્તાવાર પુષ્ટિ નથી. જો તેનો અમલ થશે તો કર્મચારીઓના પગારમાં નોંધપાત્ર રીતે ફેરફાર જોવા મળશે. તો ચાલો સમજીએ કે નવા પગાર પંચ હેઠળ તમારા પગારમાં શું તફાવત હશે અને પગાર માળખું શું હશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને કર્મચારીઓ લંચ હોય અથવા તો ચાનો જે બ્રેક પડ્યો હોય તેમાં આઠમા પગાર પંચ વિશે ચર્ચા કરતા હોય છે અને કર્મચારીઓ એ પણ જાણવા માટે ઉત્સુક હોય છે કે નવા પગાર પંચમાં શું ફેરફાર કરવામાં આવશે અને તેને કેટલા કેટલા લાભ મળશે. તો ખાસ કરીને આ તમામ વાત આજના વિડીયોમાં આપણે કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો સૌથી પહેલાં વાત કરીએ તો આઠમો પગાર પંચ શું છે? તો સાતમા પગાર પંચ પછી સરકારી કર્મચારીઓ હવે આઠમા પગાર પંચની રાહ જોઈ રહ્યા છે. તો દર થોડા વર્ષે નવા પગાર પંચની ભલામણોને આધારે પગારમાં વધારો થાય છે. તો આઠમો પગાર પંચ લાગુ થતાની સાથે જ કર્મચારીઓના મૂળ પગારમાં સારો એવો વધારો થવાની અપેક્ષા છે, જે તેમની આર્થિક સ્થિતિને વધુ મજબૂત બનાવશે. તો લઘુત્તમ મૂળભૂત પગારમાં કેટલો વધારો થશે તેની વાત કરીએ તો હાલમાં સાતમા પગાર પંચમાં લઘુત્તમ મૂળભૂત પગાર 18,000 રૂપિયા છે. તો આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર વધીને 2.86 કે તેથી વધુ હોઈ શકે છે. તો આ મુજબ નવો મૂળભૂત પગાર સીધો 51,000ની આસપાસ રહેવાની શક્યતાઓ છે મિત્રો. તો એક ઉદાહરણ દ્વારા આપણે વિગતવાર સમજીએ તો વર્તમાન આઠમું પગાર પંચ, જેમાં મૂળભૂત પગાર 18,000 રૂપિયા છે, તે આઠમા પગાર પંચ લાગુ થતાં 51,000 રૂપિયા થઈ શકે છે અને કુલ પગાર આશરે અત્યારે 31,500 રૂપિયા છે, તે કુલ 89,000 રૂપિયા થવાની શક્યતાઓ છે. અને ડીએ આશરે 6,120 રૂપિયા છે, તે આશરે 17,340 રૂપિયા થવાની સંભાવના છે. અને એચઆરએ હાલમાં જે 4,320 રૂપિયા મળી રહ્યો છે તે 12,240 રૂપિયા મળવાની શક્યતા છે અને કુલ આવક વૃદ્ધિ લગભગ 2.8 ગણી થવાની છે. તો પગાર માળખામાં કયા કયા ફેરફારો થવાના છે તેની વાત કરીએ તો મૂળ પગારમાં સીધો વધારો થશે. તો તેની સાથે સંકળાયેલા દરેક ભથ્થા જેમ કે ડીએ, એચઆરએ, ટીએ વગેરે જેવામાં પણ સારો એવો વધારો થવાનો છે. તો નવો મૂળભૂત અમલ થતાં સાથે જ મોંઘવારી ભથ્થું ફરીથી શૂન્યથી ગણવાનું શરૂ કરશે અને પેન્શનરોને પણ આ લાભ મળશે, કારણ કે તેમનું પેન્શન મૂળ પગાર પર આધારિત હોય છે. તો વર્ગ 1 અધિકારી, કારકુન, પટ્ટાવાળા દરેક સ્તરે પગારનું માળખું છે તે બદલાશે મિત્રો. તો વાત કરીએ તો વિવિધ પોસ્ટ માટે અંદાજિત નવા મૂળભૂત પગાર વિશે. તો અંદાજિત મૂળભૂત પગાર આઠમા પગાર પંચની વાત કરીએ તો પટ્ટાવાળા જે લેવલ 1માં આવતા હોય તેનો મૂળ પગાર 51,000 રૂપિયા થવાની શક્યતાઓ છે. તેમજ ક્લાર્કનો પગાર હાલમાં જે 55,000 છે તે વધીને 65,000 રૂપિયા થવાની સંભાવના છે.
અને ગ્રુપ બી ઓફિસર એને 70,000થી 90,000 રૂપિયા થવાની સંભાવના છે. તેમજ સિનિયર ઓફિસર જે લેવલ 10ના હોય તેને 1 લાખ રૂપિયા પ્લસ પગાર થવાની સંભાવના છે. તો જો તમે કેન્દ્ર સરકારમાં નોકરી કરતા હો અથવા પેન્શનર હો તો તમને આઠમા પગાર પંચનો સીધો લાભ મળશે. તો તેમના કુલ પગાર પેન્શનમાં લગભગ 30થી 34%નો વધારો થઈ શકે છે, જે તેમની નાણાકીય સ્થિતિમાં વધુ એવો સુધારો કરશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.